તમે મોબાઈલમાં શું કરો?
રમું છું ગેમ.
તમે નાના છોકરા છો?
એમાં એવું છે, એમાં ગેમ રમવાની મજા આવે થોડીક, એટલે રમવા દે ને થોડીક વાર, તને કઈ વાંધો છે?
એમ નથી, તમે નાના છોકરા છો?
હમ એટલે નાના તો નથી પણ મોટા છે, પણ ગેમ તો રમવું પડે ને.
ગેમ એમ નથી, ઓલો ક્યારનું ટિફિન કરીને હું બારણે મૂકેલું છે, તો કોણ કામે જવાનું?
તો કેમ છે? હા
હું જવાની કે પછી તમે જવાના?
હા, હું જાઉં ન, પણ એક ગેમ મને એક એક થોડુંક છે ને પૂરું કરી લેવા દે, પછી જાઉં. એક થોડુંક છે ને પૂરું કરી લેવા દે, પછી ગેમ મૂકીને જાઉં હો.
તો થોડુંક થોડુંક તો કેટલી વાર હોય?
આમાં હજી ઘણું બાકી મારે.
કેટલી વાર હોય?
હા, હાલું જ જાય છે, હાલું જ જાય છે, આ પૂરું જ નથી થતું, બહુ હાલે છે.
એમ નહીં, કેટલી વાર છે? સાડા સાત તો થઈ ગયા.
સાડા સાત થઈ ગયા, પાંચ મિનિટ બે મિનિટ કેમ પછી જાઉં.
હા, હમણાં સાડા સાત તો થઈ ગયા. હમણાં તમે લાવો ને મોબાઈલ લઈએ. ક્યાં ની હું બોલું બોલું સંભળાતું નથી.
પણ એક દે ને તને હાજે પૈસા આપી દે ને, ગેમ રમવા દે ને.
મને છે ને તમારો પૈસો બી નહીં જોઈએ ને પૈસી બી નહીં જોઈએ, પણ તમે કામે જાઓ.
પણ સારું હાલ હું જાઉં છું. આ છે ને મને ગેમ નહીં રમવા દે, અને આપણે હે ને હવે જવું પડશે કામે. ફોલો બોલો કરી લેજો,
અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફોલો કરી દેજો,
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
વિડીયોને લાઈક કરજો.
હું કામે નહીં જાઉં લે. અરે પણ મરી ગયા રે.
ઊભા થાવ, ઊભા
સારું હાલ જાઉં છું, તું કહેશો એટલે, બાકી હું જાઉં નહીં, કોઈને માનું નહીં વાત, કોઈની વાત ન માનું.
ઊભા ઊભા થાવ, ઊભા થાવ, ઊભા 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 થાવ, ઊભા ઊભા.
આ તો તું કહેશો એટલે જાઉં છું કામે, તો હું જાઉં નહીં. જાવ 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 જાવ, મારા શર્ટ નવ નવ તૂટી જાય, નવ નવ મારા શર્ટ તૂટી જાય, તને ખબર પડે? સારું હાલો જાવ.
આવ હવાર હવારમાં મોબાઈલ લઈને બેસી જાવ, કામ ધંધા ખબર નથી પડતી.
એ બાબા ઊભું નથી થવાતું.